લાયા છે એટલે મને ચેક તો કરવા દે ક્યાં ફૂટી. આડે પોરું આ એક ટેટો હારા છે નહીં. ક્યાં ફોડ? હા, આ જડે છે.
આપણે ટેટા નહીં લાવવાના?
ચમ?
દિવાળી આવી.
દિવાળી આવી છે, સાચી વાત છે, પણ આપણા જોડે તો પૈસા જ નહીં, પહેલી વાત તો.
રૂ કે રૂ વેચી?
હા?
રૂ બે થેલો એક વેચી મારો.
હવે એક ઠેલામાં તો શું આવે? એક ઠેલો શું વેચવા જ?
કેમ?
એમાં ગાડી વાળા ભાડું લજી વધે શું આપણે?
ઉપાડી જતા રહ્યા આપણે બે જણા.
તો કોઈ પાટણ ઢુકડું પડ્યું છે હોય કેમ તું વાત કરી છે?
આપણે ગમાકાન દુકાને લીહી રૂ તો વેચવું.
એ નહીં શું, પણ કાતરે જોડે જો હું પૈસા લેતા હોય, આપણો પૈસા છે કે.
તો ટેટા લેતા આવજો ને થોડા.
હા?
ટેટા બજારથી બારે બાર.
બાર બાર જો મોડું નહીં થાય તો હું ટેટા લેતા આવતા.
તો મારે આબુ હમણાં છે.
જે તો કાતરે જઈને આવે.
આજે ખરા ને પૈસા ઈરા.
અને કાતરે ઈ શું કરી છે ખબર નહીં.
તો આમ તો હારા હે પણ ના આલી તો એમ નહીં.
હા?
ના આલી તો.
તો નારી.
ના આલી તો પછી શું કરવાનું તો?
આલસી.
ચમ?
કાતરે આપણા ભાઈ છે કે.
ઓ હેડો ઓચિન. એ તો
પેલા ફોન કરવા દેજે, ત્યારનો પૈસા નહીં હાલ તો દિવાળી આવી હવે તો. હેલો, પૈસા ક્યાં આલવાના હી? હવે દિવાળી આવી, પૈસા તો આલવા પડી. હવે મહિનો મહિનો ના ઘટાય. એટલે તમે 2 મહિના કીધા હતા, 4 મહિના થઈ ગયા, હજુ પૈસા નહીં આલ્યા. તમે શું કરવાનું કહો મને? હવે પૈસા મારે જોવું છે, મારે નહીં હવે તૂટ્યા હી. હેલો, હવે તો મારા છોકરાને દિવાળી કરવાની, ટેટા લાવવાના, લુગડા લાવવાના હજુ. હવે પૈસા જોઈશે, કાલ નાખો તાર. હવે ઘર ખાલી છે, પણ હવે ટાઈસો નાખું કે તળિયું કરું? નીચે તળિયું ને ઉપર ટાઈસો બધે એકમાં એવું કરવું છે. એમ એમ એક જ જેવું કરું. એ આયા બે બે ભિખારી આયા.
કાતરા કાકા
હા, એટલે બેહવા દે, તાર બાન બેહવા દે. તું એ શું બેહો?
બેહો કાકા
ના, બેહું નથી.
કેમ?
તમે થોડા કોમથી આવ્યા હતા,
શું કહું?
પૈસા જોતા હાલો ખુશી ના છે, 2-3 હજાર રૂપિયા જેવું પડ્યું હતો.
પૈસા જ નથી, નહીં પૈસા
હા, મારે આ છોકરાને ભરાચા લાવવા છે, રીસે બળ્યો છે હવે એમાં ભરાચા જ લઈ આલો.
તો મારા બાજુ પૈસા નહીં.
એટલે તમે આવડું મોટું ઘર બનાવ્યું છે, ટાઈસો નાખવાની વાતો કરતા રહ્યા તો પૈસા નહીં તમારી જોડે?
તો ઘર બનાવી ઘરમાં પૈસા જ લાગ્યા હશી કર, બનાવવા જ લાગ્યા હશી કર. હજુ ટાઈસો ના ખાવા પૈસા જોઈશી.
પૈસા હશે તાર તો, પૈસા હશે તાર તો બનાવી છે કોઈ.
તો મારે છોકરાને હજુ દિવાળી કરવાની છે.
એ બધા પૈસા પડાવ કે હાલ કે તમે ભિખારી વેરા ના કરતા હોય.
હું એ ભિખારી વાળા નહીં, હાલ હું પેલા બાજુ હું ચારનો લઈ જતા પૈસા એન બાજુ માજ્યા. હાલ મારે હાલ બધા ઘરમાં પેલા કરી દીધા છે, ઘર બનાવી દીધું પૈસા હતા એટલે.
તો હાલ તો ખાવાનું નહીં હોય તમારે.
સારું હળે તારા અમે નીકળે.
એવા જ છે.
તો તમે 500 રૂપિયા તો આલો.
500 રૂપિયા પણ શાકભાજીના 20 રૂપિયા છે.
તો તમારે મરસું ને એવું બોલાવવાના તો નહીં હોય કાકા હોય નહીં.
આપણાથી ભિખારી છે. અરે હે ઉભો થા. હા, તમે બેહો કાતરે અમે જ.
સારું,
આ તો મેં કીધું પૈસા અથવા કાતરે જોડે લેતા આવું છે ના. હા, ઓવે
પૈસા જોઈ એક શરત ઉપર આલો.
શું સર
હા, માર પગ દબાવો
તમે તાર ભાઈને પગ દબાડો છો?
તો પિન્ટો દબાવવાનું. તમે તો મોટા હતા, તમે સારા પિન્ટો દો.
હું તો કોઈને દબાવવાનો હોઉં મરતા કાતરો કાકો.
ના જોતા રવા દો પૈસા.
જીભું તો જીવીને જ મરી જાવ, મરી જાવ, મારે નહીં જોતો પગ દબાવવા.
અત્યારે રવા દો પૈસા, ના જોતા હોય તો
ભરાચા નહીં લાવવાના?
ના, પગ તો ના દબાવું કદી એ કાકા.
ચપ
રવા દો. તો મારે તો એટલા પેલા નહીં મૂકું તો આરે આયા છે તો
ગાડું દબાવું બોલો કહેતા હોય.
એટલે કાતરે આટલી બધી કોઈ મજબૂરીનો ફાયદો ના ઉઠાવાય,
હવે હાલું જોતા હોય તો કહો,
પણ તમારે કોઈક દાડો જરૂર પડશે પાછું વરાઈ ગયું.
ગાડું દબાવ
અમારે જરૂર ના પડે.
સારું હડો, મારે નહીં જોતા તારા પૈસા નતા ભર્યા. હે પિંટુ હેડ ના
નહીં જોતા ને સારું માગવાય ના.
લે એ
યો મારા ગોડા દાન હોયથી
એમ કે આ ભગત ઘેરે છે.
દાન હોયથી ઘેર
ઓએ ભગો કાકો ઘરે છે.
હા
જેવા આયા પૈસા જોવું હોય જો પૈસા આલું તમે.
ફેસબુકમાં વિડીયો મેલું, વોટ્સઅપમાં સ્ટેટસ મેલું, સૌને કરું વિશ હું happy Diwali, happy new year, happy Diwali.
ભગા એ કિસ્મત મો નહીં હોય.
ચીવા આયેલા હો
તમાર બા.
ઘડીક
ભલે ચીડે.
આમ જ બોલવાનું.
ચેડે કાકો ભાઈ પિન્ટુ ના જુઓ.
હા લાલે આવરા, પણ છોકરાને કેમ આવા બખે પાડી?
ઉવે
ચો આને પડે વેચ
છોકરાને તો બકે
કાકા થોડું કાકા
ભર્યા હિન
ના નહીં કરવાનું. એલા તારે દિવાળીના પૈસા નહીં લેવાના તો બહેરા થોનો મોનો
ઈ વાત સાચી.
તને પૈસા લેવા આયા છો.
આ શું તું બગાકા
એટલે રવા દે પણ અમે તો તમાર ગોળે, અમે તો મજૂરી કરીને ખાવા વાળા છો.
ભગવાન તો આખી જિંદગી દારૂ. તમે ભલે મજૂરી ખાઈ ખાઈ ખાવા વાળા ખાઈ ખાઈ એ અમારે કોઈ લેવા દેવા નહીં.
હા હા
અને વાત જબ્બર કોમ પડ્યું તમારું.
શું અમે તો ભીખ માગવાનું હોય એટલે અમારે કોમ પડે.
પૈસા ભીખ માગવા નહીં આયા, પૈસા ઉછીના આલો.
તો એ શું કહેવાય તાન?
ઉછીના કીધા અમે તમારા જોડે આમ હાથ નહીં ફેલાતા, પૈસા આલો અમન. ઉવે
જો
હા ગયા
પાછા હાલવાના, કોઈ નહીં ખાઈ જવાના.
શીખાવ કોઈ નહીં લઈને જતું રહેવાનું કોઈ અમારે હંગાય.
હા ઉડ્યા આયા હોય નરવા.
અહીં તો ખાલી ઉછીના પૈસા માગવા આવ્યા, કોઈ અમારા છોકરાને દિવાળી કરાવી છે, પેટા લાંબા છે.
તે દિવાળી કરાવી હોય ને તો મજૂરી કરો, તો ઠણ ઠણ રખડીને પૈસા ના માગવાનું હોય ભીખ ગોળ.
ભગત માપ મોડો સારું છે, પૈસા આલો તો આલો ને, કોઈ નહીં. ઉવે પૈસા શું કેમ કરો?
ના લે પૈસા હોત તો અમે શું કરતા હોત, વાત કરો હો. અમારે કડન ધડે ના હોત બધું, હાલ તો ફરફુરિયા છે નરવા, અમારે કશું નહીં.
તો એમ કરો વાટકો જબ્બર આઈડિયા લઈને આવ્યો છું તમારા માટે.
હા હા મરક ચોક જઈને તાન.
અરે શું કહેવાય લે, આ મને નોમે નહીં આવડતું પિન્ટુ.
વળલે વળલે રોટલું બાંધીને ટૂંપો ખાઈને મરી જો.
એમ નહીં લ્યા, પેલું આપણે શું કહેવાય, અરે વાટમાં જાતે બીજું કોઈક આવે છે ને દુકાનથી આગળ શું આવે, રોડ મોટો હાઈવે પડે છે,
કુવો રોડ.
હા
એ કઈ ચોકડી પર જઈને વાટકો લઈને બેસી જાવ ને તમારે રોજના 1000 રૂપિયા આવશે.
હા હા
લાલ્યા તું એ તને ભીખ માગવા આવ્યો એવો ચોક ખાડા બાડા પડીને મરી ના જાય તે ઓ ઉડ્યો આવ્યો
હા ભગાઈ તમે એવું વધારે બોલો, પૈસા આલો ડાલો ને રવા દો. હું
તે તારે તને પૈસા લેવા આવ્યું ને તો પછી માપમાં બોલ. એટલે ઘરમાં ઘણા પડ્યા પણ રૂપિયો નહીં હાલવો, જા થાય કઈ પૂરું.
હાલો કી હાલો હાલો, તમે શું કરો, પૈસા અલગ નહીં હાલો ના પછી આપણે
હા નહીં હાલવા, નહીં હાલવા જો થાય કરો પરું. ઘરમાં થપ્પીઓ બે તો તિજોરીઓ ભરીને પડ્યા પણ નહીં હાલવા જો.
એટલે હવે તમે પી પીને વેચી મારી છે, તમારા ઘરમાં કોઈ ફૂંચી ખાવાનું નહીં, તમે ઠપ્પીઓની વાત કરો, શરમ આવે? તમારા ઘરમાં હા પેલા પતરાને જુઓ તૂટી ગયું છે, બારા પડ્યા છે, તો તમે ઠપ્પીઓની વાત કરો, તમે ચોર આવે તો લઈ જાય છે.
તો ભિખારી તું એ દારૂડિયા જોડે જ માગવા આવ્યો ને તારે, હે ભીખ તો તારે માર જોડે જ માગવી પડી ને.
બોલે બોલે નહીં પકવા દી કાકા
હું મારી લા પિન્ટુ હો, આ દારૂડિયાના હવે કોક દાડો પૈન દાબીને મારો છે.
મરતા થોડો
જતા રહો તમે કોકની ઊંઘો હરમ કરવા આયા છો
આજો આજો જો કે હોય જો.
મરી જાહો અમન ઓમો વૈકન વૈકન મરી જાહો.
તો અમે મરી જતા.
લેબડે લેબડે ટપકી જાય ને તમારા બાય સમાચાર લેવા નહીં આવે. ઓય
એટલે અમે તો અત્યારે ટાઢા લેબડા ઢૂંઢ્યા, પણ તમે તમાર તો ચોય હકે જ નહીં.
રમી તો પેલા લે ઓયકન ઓયકન ચાર બા ઓયકન ઓયકન હશે ને તો એની તમે ભાડે કોઈ હોય ક્યારે ક્યારે ઊંઘી રહ્યા હોય ને તો કોઈ પાડશે કે ઓયકન હા ભગો ઊંઝા છી.
હા હા, તમારે તન ચોય સુખ છે જો કોઈથી.
મરી ગયા,
આ માર કરતા વધારે દશત તમે થો હો.
મરી જાય તો કોઈ ગણવાર નહીં, કોઈ ગણવાર નહીં.
અમે પીવા તો દશત તમે થો.
એટલે ઘરના બહાર હમ કરાવે પેલા પૈસા લે હમ કહે.
એ તો અમારી મરજી, અમાર જાન
જુઓ આખી જિંદગી ભીખ માજી માજીને કોઈ કર્યું નહીં, દારૂ પી પીને બગાડ્યું જ છે.
એ તો અમારી મરજી, અમે ગમે એ કરે. જા કોઈથી ભિખારી, હેટ હેટ ભિખારી.
એટલે હોય તેની હોય.
લે આલુ, લે પૈસા, એ લેતો જા લે.
છે પણ હવે ટાઈસો ના ખાવું કે પ્લાસ્ટર કરું?
મગઈ
કશું નહીં કરવું, અમને પૈસા આલો.
હા લાલાઈ આવ.
શું કરો?
કોઈ નહીં. અરે હું તે
પણ હવે આ થોભલા તો કાઢીને નાખી ગયો, હું કોમ છી?
ના તો હજી કા થોડું પાછું ને હજી એટલે
પ્લાસ્ટર કરવાનું હે?
ટાઈસો ના ખાવશે.
ઓયકન ટાઈસો ના ખાય, ઓયકન તો નહીં ના ખાબી કે
કોઈ કણે ના ખાવી.
એવું
હા
હવે તો પ્લસ્તર કરી દેવાનું કલર.
તમારે ટાઈસો ના ખાવી ના ખાવ, પણ પૈસા રખડાવ છે ના.
પૈસા તો હાલે નહીં, મારે દોવી છે થોડા,
અરે અરે બધા જોડે જો પણ બધાને ના પાડી.
નકર તમે ના લો.
આ દિવાળી ઓલે ટેટા લાવવાથી રીસે બની બેઠો છે કે મને ટેટા લઈ આલો, ટેટા લઈ આલો. એ શું કરું?
એ વાત તો હાજી, પણ સી ને સરપંચના બાજુ જરા સરપંચના
સરપંચ જોડે નહીં જો, પણ હવે જાઉં છું સરપંચ જોડે.
એ જાજો, એ હાલશે.
ના પેલા પેલી શ્વાસા જોડે ઝૂકે લોબી શ્વાસા છે ને આપણે.
હા
ઈન બાજુ બહુ પૈસા પાછી ડાલ છે તો
હા તો હેડો અમે જો અમુક કરો.
હા
મારા ઓછા બધા પૈસાની ના પાડતા તું ભમરાળો છે કે એટલે મારા હંગાત પનુતી છે. બધા જોડે પૈસા માજ્યા પણ ના આલ્યા. હમણાં હું એકલો આવ્યો જ નહીં તો ગમે તે મને પૈસા આલો.
સંબંધ હાચવ્યા નહીં ને એટલે આ બધું એવું છે. નકર હમણાં કોકના આલ્યા હોત તો હમણાં પાછા આલો થઈ ગયા.
એટલે આ બધા પૈસા આલેલા છે પણ આપણા જોડે પૈસા આપા દે, કોઈ ના આલું. હુએ
જોર આવે કોમ કરતા, જોર આવે, બીજું કોઈ નહીં.
છે બધું બગડીને બગાડીને નાશ મેલ્યું. પણ વાય છે તો હવે શું કરશે? શું હતું આવું? હા,
તે તો
ચમ આયા હોય?
હમણાં થોડું કોમ હતું.
શું કામ હતું?
આ મંદિર હમ કરતા રાખું
પણ કામ શું હતું એ તો કહો.
જરાય પૈસા જોતા થોડા ઉછીને આલશો.
પૈસા તો લાલી મારે થોડી મંદી આવી છે.
હા
કેટલા જોવે છે? અચ્છા, કેટલા જોતા હતા?
1000 2000 રૂપિયા આલો મારા છોકરાને ટેટા લાવવા છે.
1000 2000 તો લાલે કાઠું છે.
કેમ
કોઈની બાજુ નહીં?
બધા જોડે માલ્યા પણ કોઈને ના આલ્યા જ નહીં.
એક આજે મને બાકી ખાલી હોરી.
તો પણ એ તમે જો 100-200 રૂપિયા કે 500 રૂપિયા માગ્યો હોત ને તો બરોબર હતું.
500 રૂપિયા આલો તો ચાલશે.
પણ 500 રૂપિયા હાલ તો કાઠું જ છે.
હે?
500 નહીં હાલ તો કાઠું છે.
તો કોકે રૂપિયા નહીં.
તો શું કરવા તારે એમ કહો છો કે ભાઈ 100-200 રૂપિયા માજા સારું હતું.
પણ એ લાલચ છે ને મંદી આવી છે એવી, એટલે મારી જોડે તો હાલ નહીં, ના વાત તો તમે ના લો મારે.
અમારા જોડે પૈસા હતા ને એટલે જ બધા મારા ઓછા લઈ ઉડી આવતા પૈસા લ્યા ખરા મીંડું. અને આપણે જરૂર પડી છે ને એટલે કોઈ નહીં આવતું.
ઉવે ઉવે. આપણે પેલી જમીન છૂટી જાય ને એક વખત તો પછી તો પૈસા વાળા.
સારું હેડો, જો હોય તો.
સારું જો તણ આવજો. હાલ છે ને ના કાલો.
2 રૂપિયા તો હવે શું ઘૂઘરા ભલવા
લે પિંડુ કે દે આવે.
ચા બા પીતા.
હમું થઈ ગયું તો આટલું સારું હતું. પેલું થઈ ગયું નખાન હતું. બહાર. હા,
તું ઘર તો સારું બનાવ્યું છે.
ઘર બે ખંડ વાળું બનાવીને તા બે ખંડ વાળું હા છે.
હા કે બધી પૈસા આલો.
શીખાનારા કાકો આયા.
હમ
શીખા લઈએ બધા.
શું કરાય પૈસા
આ છોકરા ભરા ચલા બસી.
ભલા ચા.
ભડા છે.
ઉવે
ટેટા રોકી દો ડાયરેક્ટ તમારા ઘરમાં ઉછળશે. ચાલો.
મગજના સટ ચલાય પાછું દોઢું ના બોલ ને, ખોમન સમજ આવવા છે પાછો ઉભા. ઉવે ચેગડા ફીટ કરી નાખી તારો.
એવું ચેકલા ફિટ કર.
તારા બા મોય લોકેટ ફોડવા નખાય નહીં, તું તો ફોડી.
નહીં કાકા,
કહેતો હતો ને
કેટલા જોઈ
શું કહો ખબર કાકા?
1000 2000 રૂપિયા જેવું પડ્યો ને.
મગજ ઓછું હોય.
ઉવે ઉવે 2-3 હજાર રૂપિયા જેવું પડ્યો આલો કે.
એટલા બધા? 1000 રૂપિયા પડ્યા, હજાર 2000 રૂપિયા પડ્યા.
હા હા
1000 રૂપિયા મારા છોકરા ભાડા ચલા ભાઈ અને 1000 રૂપિયા તમારા.
હા તો 1000 રૂપિયા આલો.
તમારો છોકરો શું કરશે?
1000 રૂપિયા ભાડા ચલાવ્યો.
એકલા ભણા જ છે એકલા.
ઠેલો લાવો, પેલો ઠેલો જ ગયો.
હા ચલો કે
કેટલા વાળો આવે છે
પેટીઓ લાવવા નહીં હંગત. પેટીઓ વગર તો ફૂટી જ ના.
ઘેર પેટી હશી કે
Happy Diwali, happy new year.
ભાઈ?
આયો
અને આપડે ગોમો ના જો ઓલા પેલા ગોમો હતા કઈ માણસો આપડે ઘણા
એ
બધાની જોડે જઈને આવ્યો, એક કઈ ના આવ્યો.
એક જ ના પાડી. આ તમારે કાતરાઈ
કાતરે એમાં હાગા ભયા હતા તો એમાં પૈસા આલવા ના પાડી.
ઓ અમે ભિખારીઓને કોણ આવે?
કેમ એવા આગળ કાતરાઈ
તારી વાત કઈ કે આખી જિંદગી દારૂ પી પીને પડી રહ્યું રહેવા દે કી
તમારે કોઈ ભીખ તો નહીં માગતા ને? અમે ઠંડ ઠંડ
વગેરે તમે 500 રૂપિયા આન્યા હતા. એ જો પેલું બાર બુરાય
દોઢાઈનું ઘર.
જીવ.
આ તમે પેલું ફોન વાળું
તો બુરાઈ નહીં. તમે જોતા હોજો એમ નિયમ પડી છે, આ દારૂ પી જાય છે જુઓ ખરા.
500 રૂપિયા જો મેચા તો 500 રૂપિયા
કાકા તો આપણા ઘરથી
દિવાળી આવે, દિવાળી આવી તો હું ધોચ્યું લાવ્યું,
ચાલ હું જોવા આવું મને,
આપણા ઘર આપણા ઘર
ઘેર પડ્યું.
હું જોવા આવું તો હમણે. સારું ડલ હાલે તમારે હાલ તો કે પછી હોત ના જોઈ.
આપણા ઘર
હું આવું કરી રહી. હા
સારું હોત ના આવજો.
શું લેવા ભિખારીઓને તરપાળો છો?
લેડો
એવું ના હોય, એવું ના કરાય. બાપડાનું પેલું શું હોય, ગરીબ છે થોડા મીડિયમ.
શું તો અમે તને ચો અમીર છે, અમારી જોડે 500 માગો, શું આબરૂ કાઢો બધા આગળ?
નહીં જોતા ભાઈ, રાખો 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 તમારા જોડે.
હા હા, એક 500 રૂપિયા તમે કહીએ દીધું કે બારું બુરાય.
અને બહાર નતું બુરા ક્યાં જાય તમે?
તો બારું બુરવાનું હોય તો કોઈ સાવ કરવાનું હોય
મારે બે દાડા છે કોમ હોય કે ટાઈસો આટલા આટલા બધી ટાઈસો ના ખાવી અને મને તળી કરવું
તો પતરે અડી રહ્યો
ના અડી.
ઓય જ આબક છે. તમે તો આટલે આટલે ટાઈસો નખાવશો તો અડી રહ્યો.
એમ નહીં, ટાઈસો એ આટલેથી મળીને ઓમ ટાઈસ આવે, ઓમ ઓમ ના આવે.
તો આ તો કીધું એટલો ઉપાડ કરવો છે, ઓમ ઊંચું ઉપાડવું હોય.
એ તો તમારે બાય કોઈ છે મારે તો એના ટાઈસો પેલી તો એટલી બધી તો
અમાર બા તો અમાર બા વાગે શું બોલો.
રાખું. એક હોરજે વાપરવાનું આ ટેબામાં કરા જો આ બતાવું.
નરવા
ઓય આટલો ટેબો ખાલી બહાર મેકવા નહીં.
નરવા શકો
તમે શું કરો? તમે ઓય જમા આવ્યા હતા?
વજ ના દેખા.
ઓય જમા આવ્યા હતા?
હા, તમારે ઘેર આવ્યો તો હું 500 લઈ ગયો, 500 આલો એટલે 1000 થઈ ગયો.
ઓય જમા આવ્યા હતા? હા,
તો 1000 રૂપિયા હાથથી આવી દે તમને.
તમે ટેબામાં કરો પછી
એટલે તમને કોઈ અમે ઢેબામાં કરે એવા લાગે? હા,
તમે શું કરો તમે? એટલે મેઠી લેબડી ને શાક પડ્યા રહ્યા હોય.
ગોમમાં દાદા કોણ થઈ ગયું તમને ખબર હે ને?
હોય તો આપડે હલકાય કૂતરો હતો ખબર પેલો આવડો ઈ જો
હું હું શું પાછો તમને ગમે એ લાગે.
તમે એકડજો બાજુ શેપટ ઉડાડ્યા કણ એકડજો.
તમને ખબર હે ને ગોમમાં રાડ્યો કોણ પડાવે?
કૂતરો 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 ભાઈ એટલે નીકળજો શેપટ ઉડાડ્યા કણ.
હે સારું, તને જો તમારે આ ઘર જાન તાન પડતું. હા,
બોલતે આવડે? બોલતે થોડા ઘણી શરમ આવે.
ચમ
બે ખંડનું ધાબુ આપણું ઘર ભર્યું હે, બે ખંડનું બનાવ્યું છે.
તે પત્ર તે ઉપર પત્ર ના છે કોઈ ના ઘણી દાદર મારી પરી તમે એ તાન
તમે પેલો ખૂણો બુરો કે એટલો ખબર પડે
તે ખૂણો તો અમે તાન તાન બુરશે પરો. તમાર શું અમાર પડ્યું રહેવું ઝૂંપડી, તમાર શું?
તમારે પડી જાય. મુશ્કેલ ના પાડું. જો જોડો સોના મોના
તો ભાઈ બધું હળી જાય પડતું થાય. જો તાન હું
અમારે સોળી પડતું થાતું. જો હા સીન ને આવડો ભરા તો 500 રૂપિયા આલી જાજો.
જો કે સેવા છે. સારું, તમે પેલાને કોઈ ભીખ નથી માગો.
હવે એક તો આ તો તમે માગવા આયા છો 500 રૂપિયા.
હો ઉડ્યા આયા હોય
બાકી 500 રૂપિયા જોવે
ના જોતા રાખો ને ગળે બધો પરા ઓવે છાતી બધજો.
બચ્ચા તે અમે તો ટેબો પર.
આ મારો બનાસકોઠો આ.